નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજકોટ જે અગ્નિકાંડ થયો છે, એક વિકરાળ ગેમિંગ ઝોનની અંદર આગ લાગી છે, ત્યારે આ બે પતિ પત્નીનું મૃત્યુ થયું છે. કેવી રીતે તેમનું મૃત્યુ થયું અને શા કારણે આનો વીડિયો બનાવી છે તે તેમને સંપૂર્ણ જાણકારી આ વિડીયોની અંદર આપવાની છે. દર્શક મિત્રો, અવારનવાર ગુજરાતની અંદર આવી ઘટના તો બનતી જ હોય છે, પણ આ ઘટના એક ખૂબ જ દુઃખદાયક અને દુઃખ જ ભરી અવસાન પામેલા બે વ્યક્તિ વિશે તમને વાત કરવાની છે. એટલે તમે આના કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્ર, આ બંને પતિ પત્ની યુગલ જોડી છે. તેને પ્રેમ લગ્ન થોડા જ દિવસ પહેલાં યુકેમાં તેમને કોર્ટ મેરેજ કર્યા હતા અને આયા ફરવા માટે 2 દિવસ આવ્યા હતા અને તેમના રાજકોટ ગેમિંગ ઝોન આવેલું છે તેની અંદર તે ફરવા ગયા હતા અને ત્યાં અચાનક જ આગ લાગી અને તેમ અવસાન પામેલા છે. અને મિત્ર, તેમના પરિવારજનો છે તે ખૂબ જ શોકજનક થઈ ગયા છે, કારણ કે તેમનું મૃત્યુ પામ્યું છે આ આગની અંદર. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, કારણ કે તેમના હમણાં થોડા દિવસ, 4-5 દિવસ પછી તેમના ઘરે લગ્ન કરવાના હતા અને બંનેનું અચાનક જ તે બંને જણાનું મૃત્યુ થયું છે. મિત્ર, આ ખૂબ જ દુઃખભરા સમાચાર કહેવાય. આ દુનિયામાં અત્યારે શું શું થઈ રહ્યું છે કાંઈ આપણે હવે ખબર નથી પડતી. આ બંને કેવા પ્રેમથી રહેતા માણસ હતા અને અચાનક જ આવું થઈ ગયું છે. આ વીડિયો છે મિત્ર, તમે પણ વધુમાં વધુ લોકોને શેર કરજો. તમે આ બંનેનો અહીંયા ફોટો જોઈ શકો છો, જે હમણાં ટૂંક સમય પહેલાં કોર્ટ મેરેજ કર્યા હતા અને તેમનું અચાનક જ ત્યાં વિકરાળ આગમાં અગ્નિકાંડની અંદર તેમનું મૃત્યુ થઈ ગયું છે. હા મિત્ર, તે એકદમ સાચી વાત છે, કારણ કે હવે તે આ ભારતની અંદર ફરવા આવ્યા હતા. બંને જણા ભારતની અંદર ફરવા આવ્યા અને તે રાજકોટ ગેમિંગ ઝોન છે તેની અંદર તે બંને ફરવા ગયા અને ત્યાં આગ લાગી ગઈ એટલે બંનેનું મૃત્યુ થયું છે. અને તે ઘરના માની ગયા હતા, હવે અમે તેમને લગ્ન કરાવી દેવી. અને હવે તેના ઉનાળાની અંદર 3-4 દિવસ પહેલાં તેમના લગ્ન હતા અને તેમનું અચાનક જ તે અવસાન થયું છે. કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આ વીડિયો શેર કરજો જેથી બધા લોકોને ખબર પડે કે આવું પણ થઈ રહ્યું છે. હવે આ કુદરતે શું ધારેલું.